તુષા બેન અમારા સુરત થી આવી જશે કા તુષા બેન? હા, કેમ?
એ વાહ વાહ, કાપી નાખ્યું હો. પણ તમે બસ ઈ વાળ કાપજો હો કાક.
ઓલો કાંટો વાગ્યો ને દુખે.
કાતર વાતર છે કે નહીં? કઈ નથી.
નહીં રે તો કાપી નાખે તારી ગયા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અહીંયા તો ફોન ઘુમાડવા મળે, ગેમ રમે છે અને તુષા બેન અમારા સુરત થી આવી જશે કા તુષા બેન?
હા,
હા, કેમ આવી પછી?
ભણવા.
ભણવાનું બાકી હતું એટલે.
ભણવાનું બાકી હતી ને તો વહી આવી.
એવું છે?
હા, એની મમ્મી મોકલી દીધી કા.
મોકલી દઈને ભણવાનું બાકી હોય ને અહીંયા આવી તો ભણવામાં ધ્યાન દેજો, નકર તાર મમ્મી કહે કે આ તો રોજ ઠોઠ જ નહીં ઠોઠ જ રહી.
હમણાં થોડાક વ્લોગમાં તુષા બેન દેખાણા નતા, હવેથી બસ દેખાવાનું રહે ચાલુ કા.
હા, હવે આવશે કા?
હા, હવે તો આવતા રહે તુષા બેન. જો એના વાળ ને વાળ ને સુરત થી આવી હવાના પણ માથું નથી વળાયું મેં.
હે, એમાં શું આવવાનું કા?
હા, વળાવવું જ પડે ને કા. હાલો, હજી અમારે કામ પડ્યું છે, પાણી ભરવા જવું છે.
આ કામ કરો, હા કરો કામ જે કરવાનું હોય. અહીંયા તો ટાટા સાંયે વી આવ્યા છે ખાટલો લઈને, કેમ કે ગરમી બહુ થાય છે ને.
લાઈટે વહી ગઈ છે આયરો પછી.
હા, ને પછી આમ ઘરમાં હોય એના કરતાં અહીંયા મજા આવે.
અહીં કેવી મજા આવે લીમડા હેઠે, કેવો સારો લીમડા છાંયો અને ખુલ્લું વાતાવરણ ને.
આમ જો આ લીમડો,
હે, શું કે તુષા?
લીમડો લાજ છે કે. તો ફેમિલી, હવે તુષાબેન પાણી ભરવા જતા, જો આવે છે. કેટલું બધું પડ્યું હે, બહુ પડ્યું. એક ગાગે રાખવી પડી. હાલા ભેંસને પાણી પાવાનું નહીં હોય છે? નહીં પાયું તું? એવું છે. તો ફેમિલી, ડંકી તો બહુ આગી નથી, અહીંયા ઘરની બાજુમાં જ છે, એટલે બહુ વાંધો ન આવે, નકર તો થાકી જાય પાણી ભરી ભરી. તો આ પાણી ભરીને આવે છે. એટલે હવે ઓલી બશારીને બે વસ્તુ લેવા દીધું, તું એક લઈને લેવાનો શોખ થાય ઘરે.
પણ એ લેવાનો શોખ થાય. મેં થોડું એમ કીધું કે તું લે, મેં તો નાશ પડી હતી એકલી ગાગર લે ખાલી.
હા,
એને મજા આવે લેવાની. હા, બસ એકાદો ફેરો થાય ખાલી.
એને પછી બહુ ઉપાડવા, બહુ પછી એને ઉપાડવા ન દેવાય, થાકી જાય. આમ જોઈ કેમ ઊભી તો
થાકી નથી ગઈ, મારો પગ આમ થઈ ગયો ને.
તો
એની હેરસ્ટાઈલ ઊભી થાકી નથી ગઈ.
કેમ થઈ ગયો, કેમ થઈ ગયો પગ?
આમ છે ને, હું આમ હાલતી હતી ને તો
અમે તો મંજુ કાકી આવ્યા છે.
હા,
મારો પગ આમ થઈ ગયો એટલે પાછો
આ મંજુ કાકી
એવું છે.
લેવાય ન આવે કઈ.
હું થોડો લેવા આવું, મારું થોડું કામ છે, તારું કામ છે. તારું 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 તારું
આ છે ને વિડીયો ઉતારી ઉતારી ગાડો.
તું બહુ ડાઈ છે કા? તું બહુ ડાઈ ડાઈ ડાઈ. એક જ ફેરો થાય એવું છે.
હા,
આ રાહુલ
પાછી લાઈટ વહી ગઈ. તો લાઈટ આવી હતી, વહી ગઈ.
ભાઈ લાઈક ન કરતા રાહુલ.
લાઈટે બહુ કરી એક રેતી જ નથી ને ગરમી કેવી.
લાઇટનો બહુ પ્રોબ્લેમ છે આપણે. ફેમિલી, ઘરે મહેમાન આવ્યા છે તો ચા બનાવો, તો દૂધની બાટલી લેવા જાઉં છું. હેલો, જાઉં છું ગામમાં. આ જો અહીંયા પાણી છે પડે, એટલું આગું છે અહીંથી અહીંયા સુધી.
એ જવું પડે, જવું પડે. દૂધ નથી ને ઘરે? દૂધની બાટલી લેવા જાવ. દૂધની બાટલી લેતા હો, દૂધની બાટલી લેતા હો.
હે હા, લેતા.
હા ફેમિલી, જો આવું ગામ છે મારું. તમને એક બ્લોગ પૂરો બતાવી જ દેવાનો છે આખા ગામનો જ તે. તો વિડીયોમાં બને રહીજો, બાટલી લઈ આવો. તો ફેમિલી સા પાણી પી લીધા ને મહેમાન વી ગયા છે ને આ જો કે માથું આવે છે તુષાને. માથું, હા માથું વાવી દઈશ.
માથું વળાઈ દો ને, વળાયું નથી ત્યાં તો કેવું સારું લાગે માથું તેલ નાખી દીધો.
બહુ સારું, બહુ સારું લાગે. એ તો રમે એનથી રમશો હે, ઓય એનથી રમશો
પીસી થઈ કે નહીં? પીસી મજા એવું હોતે ને આવે રમકડા.
રમે હે.
હા
એટલે તો આવી પીસી લેવડાવી છે એમ કે નહીં? હે એટલે લેવડાવી ને?
એક વાર નસ્મિતા ભાભી લાવ્યો કા?
હે તારે એટલું લેવા એમ એમ આવી ગયો ને તો તારે.
હા આજ રમવું એટલું રમી લા, કાલથી નિશાળે જ જવાનું છે કા?
હા એ શનિવાર નિશાળ નથી જતી ને?
નહીં,
વાત આવવા દે લે, શનિવાર આવવા દે, મને જગાડી દેવાનો.
શનિવારે આળસ રહી જાય.
હું તો હોય ને તો વેલો એક નાખું ને એટલે નિશા ભેગી નહીં.
ઓવા
કેમ હે? ઓય
આમ તો જો એ
નો જોવે નકર નાખું એક આગળ.
નહીં માં
તો આવું છે ફેમિલી બધું. મહેમાન આવ્યા હતા તો ચા પાણી પીવડાવી દીધા ને વહી ગયા મહેમાન પાછા. કા કા હે
અડધો આ રાહુલ
હું કે હું કે હે
શરમાય બહુ, ઈ બહુ શરમાય હો.
શરમાતી કાંઈ નથી ભાઈ, એમ લાગે તને. જો
ઢીંગુ હોય તો ખબર પડે.
ધીંગો તો ભાઈ બહુ બોલે.
એટલે તો આ કાંઈ ન બોલે. કાંઈ તુષા
હે
તો જોયું હોય તો સુરત
તુષા બેન હોય તો ખબર પડે કે તો તુષા
હાલો એક રીલ ઉતારવાની છે, પછી ઇન્સ્ટા મૂકી દેવાના.
રીલ ઉતારવાનું છે. આમ તો વાંધો નહીં, બીજું હું.
અમને રીલ ઉતારતા ન આવે.
હાલો વેલા ક્યાં પછી મારે હજી કેટલું કામ પડ્યું છે, રાંધવાનું છે ને.
હા, રાંધવાનું છે.
એ એ એ અત્યાર દિન રાંધવા છે.
નહીં, હજી બીજું કામ હોય ને હોતે.
હજી તો વાગ્યા કેટલા?
અત્યાર દિન ન રાંધાય હો તો બાપા,
5:15 થયા છે.
હા તો પણ તોય તે.
તો હાલ પેલા રીલ તો ઉતાર નાખી, પછી કરી ગમે.
ખોટું કહ્યું. નહીં નો કરે
હા તે હાલો.
તો ફેમિલી વિડીયોમાં બના રહીજો, રીલ ઉતારીને પાછા મળી છે.
રાહુલ.
તો ફેમિલી અત્યારના 6 વાગી જશે ને અહીંયા જો અમારી ભેં ઊભી છે, હવે એને નીરવું છે, પાણી બાણી પાઈએ કાક. ને જો હવે અંધારું થવાની ફૂલ તૈયારી છે. તો હવે આજ તો આખો દી મહેમાન આવે છે ને અમારે જો આ બાને મજાય નથી.
ના યાર, તો કે માર મારવું છે.
બા અમારા ખાટલામાં હુતા છે જો.
પેલા ઠેસ મૂકી દે.
ને આજ આખો દી મહેમાન આવવાનું જ ચાલુ રહ્યું છે, કાંઈ ટાઈમ જ નથી મળ્યો આજ તો.
પાછળ પાણી
અહીંયા જો બધાય એટલે આ નખરા કરે છે.
સીધા વાળ કરી નાખે. હાવ સીધા.
એ શું કરો છો હવે?
મોજ મોજ મોજ.
એવી કેવી મોજ આવી?
એ કરી નાખવું પડે.
આ તો વાળ કાપવા વાળા છે, કઈ ખબર નથી.
હા પૈસા
આમ જો નહીં પણ બબે જણા લાગે વાળ કાપવા વાળા.
એન્કર પાછળ પાછળ.
2 રૂપિયામાં વાળ કાપી દે આપણે.
કઈ ખારા કાપજો હો, હેરસ્ટાઈલ કઈ ખારી કરજો.
હા
પાણી તો એટલું નાખે ને એના કરતા ડોલ લઈએ ને ડોલ આખી માથા પર નાખી દે.
આ જો અમારા કોમેડી મેન છે બાબુભાઈ,
તે જો મમ્મા ડોલી જાવ.
ઈ ડોલ લેવા ગયા છે. આ અમારા તુષાબેન છે, આને તો ઓળખતા જ હશો. તુષાબેન હરખા વાળ કાપજો હો કાક.
કાતર વાતર છે કે નહીં? કઈ નથી
નહીં.
મોઢેથી કાપી નાખે તારી ગયા.
એવું છે. અમારા બાબુભાઈ આવે છે. બાબુભાઈ બે શબ્દ કહી ગયો કાક.
એટલે હાસુ ડોલ ભરી લેવા તો એ નાખતો નહીં કે પાણી.
એ બાબુભાઈ
એટલે આને તો મગજ જ
બે શબ્દ કહી ગયો,
હેલો ગાઈસ, લાઈક करना, राहुल भाई को सपोर्ट करना और सब्सक्राइब करना।
નથી લાગતું આમ તો. લાઈટ ના જો
राहुल भाई ना वीडियो बना लेना।
સરપ્રાઈઝ કરના.
એ ડોલ મૂકીએ પેલા લઈ તો હું ખોટે ખોટું કહેતો હતો, આ તો હરખું જ પડીને ગયો.
તો ફેમિલી હવે મારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આખો દી મહેમાન આવ્યા છે તો આજ તો આખો દી કાંઈ ટાઈમ જ નથી રહ્યો મને કાંઈ.
તો ફેમિલી હવે તમે એ પેલા છે ને હંધાઈ પેલા મોર જોઈ લો, અહીંયા છે, અહીંયા છે. તો ને મારે એક કામ છે, આ લાકડા કાપવાનું છે અત્યારે, પેલા એ કાપી નાખું. વિડીયોમાં બિના રહીજો, લાકડા કાપી નાખું. એ ટુ ટુ રોટલી રાખ, રોટલી હાથમાં, હાથમાં રોટલી રાખ ને તો આવશે પા.
રોટલી નથી.
રોટલી હોય ને તો આમ જો આમ હાથ રાખ ને હાથમાંથી ખાઈ દે. બોલ હા બાબુ?
હા,
હા, એ શું તે હાથમાં રાખ્યું?
દારો
ડારો, ગારો કહેવાય, ગારો બોલ તો, ગારો ડારો બહુ કર્યો.
દારો. હાલે ગબા પગ લેવા.
ક્યાં થવું તારે ગામમાં? શું કામ છે? ભાગ લેવા.
પાણી પીવું પડશે.
તો ફેમિલી લાકડા કાપી નાખવું એટલે વિડીયોમાં બિના રહીજો. આ કાપી નાખો નહીં,
કાપી નાખો ને,
હેઠે કઈ મૂકવાનું છે નહીં, આને આમ રાખો આડું, આમ કાપવું પડશે.
રાખો, નકર જરીક છે ને ક્યાં છે થોડું વાગી ગયો કે તો હવે.
ઓ બાપા, કાંટો ફૂટી ગયો. કેવો કાંટો આમાં છે, વાગી જ જાય ને. હવે હું કાંઈ નહીં, તો એવડે એવડે બટકા કરવાનું છે,
હા ના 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 કરવાની. રાહુલને તો સોંપી દીધું કામ,
કરવું પડે ને હવે.
લાકડા કામ. અહીંયા દેહમાં રહેવું હોય તો આવું કામ કરવું પડે. એ તો ખાલી આવું તો કેવો છે
કવાડો કેવો છે, કપાતું જ નથી કાંઈ.
એ તો આ તો કામ કરવું પડે, એ તો વાડીએ જવું પડે.
પણ એમ વાત કવાડાનું કે નહીં કાંઈ કપાય એવો નથી.
કવાડા શું હોય, કવાડો સારો જ છે.
આમ તો
તો બીજો કવાડો લઈ આવો, અહીંયા ક્યાંક હતો ને
ઊભી રહેવાય.
તમારથી કપાય નહીં તો નખ નવા બાના કાઢો તમે.
અરે આગળ તું જો
ઓહો ધ્યાન રાખજો વાગી ન જાય કવાડો.
તો વાગે હું આમાં કવાડો કાપી જ નથી શકતો, પણ પગ કપાઈ દે કીધા.
હા અહીંયા ઠેઠ ઉડ્યું એ. વાહ વાહ કાપી નાખ્યું હો. પણ તમે બસ એ એક જ કાપજો, હવે નહીં કાપતા હો.
ઓલો કાંટો વાગ્યો ને દુખે હારો.
એટલા કાપી નાખ્યા લાટ લાટ
આ તો થોડા ઘણા આના નહીં નાના કટકા કરવા પડે કે નહીં?
કરવા પડશે. ના ના હાલ છે હવે તો એના તો. એમ કેમ કાપો છો તમે? કાપતા
કપાય આમ ત્રાહું મારી ત્યારે જ કપાય.
કાપતા નથી આવડતું લાગતું
કવાડો સારો નથી પણ એટલે
તમને, કાપતા નથી આવડતું.
કેવો કવાડો છે
જઈ કાપે, જઈ કાપે.
હા, થાકી ગયો બોલ.
થાકી જા, ઘડીકમાં થાક્યો હતો ને જા.
તો શું કરું?
બસ શું બીજું હું એટલા તો લા.
મોર તો બે ભેગા થઈ ગયા,
ક્યાં ઓ હે, કેટલા મસ્ત મોર છે. વાતાવરણ કેવું મસ્ત છે રાહુલ, જોવો તો ખરા.
વાદળા થઈ ગયા છો.
કેવું મસ્ત આ મોરલા ને વાતાવરણ એટલું મસ્ત, મજા આવે રાહુલ. આમાં એક રીલ બનાવી નખાય આપણે. હા
તો હવે છે ને લાકડા ઓલા થઈ ગયા છે, તો રાંધો આવી ગયો. 6:30 વાગી ગયા બસ.
હા તો સારું લ્યો. તો હવે હું રાંધી આવું ને રાંધીને પાછા મળીએ.
મળવું નથી ભાઈ, એમ હાથ આડો નથી રાખવા દેવા આ વખતે મારે.
હે તો
કઈ નહીં, લઈ લીધો હાથમાં ફોન. તું જાય પોપટ થઈ ગયો કે?
હોશિયાર. તો હું તો હા,
હા કરે છે.
તો હું તો રાંધવા ઉપડું, તમે પોપટ ચીરા કરો ને વીડિયો ઉતાર્યા કરો. તો જાઓ હવે.
હા લે. તો ફેમિલી હવે એ હાથ આડો આમ રાખતી હતી, મેં ફોન લઈ લીધો ને હવે હું આડો રાખું છું, પછી મળી પાછા ફરીથી. તો ફેમિલી જમવા બેઠી ગયા છે. હાલો બધા જમવા. રોટલીનું શાક છે, મગ છે અને રોટલી છે, દૂધ
દૂધ છે, રોટલી છે.
દૂધ છે.
છે. દૂધ તો હું કાંઈ ખાતો નથી.
અહીં તો અમારે તુષાબેન ખાવા બેસી ગયા છે. કા તુષાબેન,
રોતા રોતા ખાવા બેસી ગયા છે, કેમ કે હું એને ખીજાણો છું, નીકળ્યો ફોન જોયા કરે છે કે નહીં એટલે.
તમે એને રોવરાવી બિચારી.
કા તો રોવડાવે જ તેને.
તો પછી
તો ફેમિલી જમી લઈ, જમીને મળી પાછા. તો ફેમિલી હવે જમી લીધું છે, જમીને બસ આ બધા કામ કરે છે ને આ તુષા હજી ફોન જ ઘુમાડે છે, એનો વારો પાડવો છે. અમારે બા જોવા બેઠા છે. બા, એ બા, સારું છે ને એમ પાછું?
હા, સારું.
તો વાંધો નહીં. અહીંયા તો પથારી થવા માંડી છે,
પથારી કરવી છે.
આ કરીને કરીને. તો ફેમિલી આપણો વ્લોગ અહીંયા સુધી આપણે વ્લોગને એન્ડ આપીશું. તો આપણો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને શેરને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે મળશું આપણે ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.